જે વાવો એ ઉગતું નથી, થતું નથી, રોગ આવે છે, ભયંકર બીમારીથી પીડાય છે. એકુક ઘરમાં આજથી 10 વર્ષ પછી લાવો સહાય કરી દો, કેન્સરના કેસ એકુક હશે, બીપી, ડાયાબિટીસ, એ તો રનિંગ થઈ ગયું, એ તો ધીરે ધીરે. એટલે આનું કારણ શું છે? આનું કારણ એ છે, ખોટો ખોરાક છે અને આ પ્રદૂષણવાળી હવા.
ખોરાક.
આ તમારે આ માં અને માને પગે લાગો એટલે કાયદેસર બેક્ટેરિયા નવા આવી જાય, એમને વગર કાંઈ ઘીરે.
હમ હમ
તો પંચમહાભૂતની તમે વિરુદ્ધ હાલો એટલે કોઈ ફાયદો ન થાય. તમને મારવાનો અધિકાર કોઈને દીધો નથી. કરોડો બેક્ટેરિયા તમે મારી નાખો છો, તમારો અધિકાર નથી, ભોગવવું પડશે.
લોકો એમ કહે તો કઈ વધતું નથી આ બધી મહેનત કરી તે.
ખોટી વાત છે. વધે ક્યાંથી? દવાવાળાને કાચના બંગલા થઈ ગયા છે, એમાં વધે છે, એ ન્યા વયું જાય છે. તમારી માં શું વધ્યું? આ ધરતીને બંજર કરી નાખી, માફી માગી કોઈ દી? કરોડો બેક્ટેરિયા. આગળ હું અહીંયા પ્રાર્થના કરું ને એટલે સજીવ બેક્ટેરિયા આની અંદર વગર સેટે આવી જાય. આવડી તાકાત પ્રાર્થનામાં છે. અને મેં તો અખતરો કરેલો છે. પ્રાર્થના અજબ વસ્તુ છે. પ્રાર્થનાથી હું ન થાય, ઉદ્ગાર છે. નરસિંહ મહેતાએ વરસાદ આવ્યો હતો તો આમાં આપણે આ બેક્ટેરિયા તો આણી ગઈ ને, એટલી ક્ષમતા હોય કે ન હોય, પણ આપણામાં મૂળ શું છે?
હમ હમ
બુદ્ધિ કટાઈ ગઈ છે, સમજાણું?
તમે
મારું નામ ભીખાભાઈ વલ્લભભાઈ ઠુમર, ગામ જીવાપર. અગ્નિહોત્ર, અગ્નિહોત્ર કેમ કરવો, હું કામ કરવો, આનું કારણ હું?
હમ
આપણી શરૂઆત આ ધરતી માતા છે, બરાબર?
હમ
ધરતી માતાને પહેલું વંદન કરવાનું, એની પાસે પ્રાર્થના કરવાની. પ્રાર્થનામાં અજબ શક્તિ છે. એવી જ શક્તિ આ અગ્નિહોત્ર યજ્ઞમાં છે, એથી વિશેષ છે.
બરાબર છે. હમ
આમાં નવદુર્ગાના દર્શન થાય છે આપણને. અગ્નિહોત્ર યજ્ઞના અનેક ફાયદા છે, એક નથી.
હમ દાદા, તમે ખેતરમાં કેમ અગ્નિહોત્ર કરો?
આનું આ ખેતરમાં આ ધરતી માતા છે, બરાબર?
હમ
આપણી માં છે. આમાં વાવેતર કરવાનું હોય, ત્યાર પછી આની ઉર્જા આખામાં ફેલાય.
હમ
આમાં આકાશમાં જે વીજળી પડવાની હોય આના પંડાળમાં પડી ન શકે, કાયદેસરની વાત છે.
હમ
અને બીજું, ઘીરે થાય તો ઘીરે ન પડે, આ બે જગ્યાએ વીજળી ન પડે. હું કામ? આ નવદુર્ગાનું હવન છે, આની અંદર પડે નહીં. આપણે એક ભોપાલમાં દુર્ઘટના થઈ હોય, તમને ખબર હોય તો, ત્યાં આ થતું હતું, ત્યાં એ 5 વ્યક્તિ બસી ગયા હતા અને બાકીના બધા મરી ગયા. આમાં એવડી તાકાત છે. આમાં ગાયનું ઘી ઓરિજિનલ, બરાબર? ઓરિજિનલ સાણ સારું, અને પછી ગૌમૂત્ર, એમાં હાથ ફેરીને મેં મારી હાથે સાણા બનાવ્યા છે.
ગૌમૂત્ર.
અને આખા ચોખા સાવલ, અને બે જ આહુતિ. પહેલી આહુતિ ઓમ સૂર્ય દેવતા નમઃ સ્વાહા, ઓમ સૂર્ય દેવતા ઈદમ નમઃ. બીજી આહુતિ ઓમ બ્રહ્મદેવતાય નમઃ સ્વાહા, ઓમ બ્રહ્મદેવતાય ઈદમ નમઃ. આ રીતે આની શરૂઆત કરવાની છે. દિવસ અંદર વયો જાય એટલે હોમ ન થાય, ખાલી ધૂપ થાય.
સંધ્યા સમયે.
સંધ્યા સમય અડધો દિવસ બારો ને અડધો અંદર. એ આમાં એપ નાખેલી છે ફોનમાં, બરાબર?
હમ હમ
એમાં જોઈને કામ કરવાનું. 10 મિનિટ અગાઉ પ્રગટાવવાનો છે આને, બરાબર? આનો ફાયદો એ છે કે આ અગ્નિહોત્રની ભસ્મ પીવાથી અનેક રોગ મટાડે છે. હું આનું દાંતણ પણ કરું છું, આનેથી નાવ છું, અને કંગન વોટરમાં આ પાસ થઈ ગયું છે. આગળ જે વાત કરીને એ આલ્કલાઇન જે પાણી, 5મા નંબરનું પાણી આ મારા અગ્નિહોત્ર યજ્ઞમાંથી કાયદેસર નીકળે છે.
આલ્કલાઇનનું પાણી.
એમાં કાંઈ ઘટે જ નહીં. લેબોરેટરી કરવાની છૂટ, મશીનવાળા લેબોરેટરી કરે ને પીવા, હા, પીવાના પાણીમાં આ ભસ્મ નાવાના કામમાં આવે છે.
પીવાના પાણીમાં ભસ્મ નાખે.
પછી જમીન સુધારવાની વાત કરી તો એક બેરલની અંદર 100 ગ્રામ ભસ્મ, 100 ગ્રામ ફટકડી, એ પોટલી ટીંગાડી દો એટલે એ 200 લીટર પાણી તૈયાર થાય. કેટલું? 200 લીટર. 200 લીટરે પૂરું ન થાય, એ 5 ટીપણા થાય 24 કલાક એક, એવા 5 થાય. એક એકરમાં છાંટી દેવાનું અથવા પાઈ દેવાનું, એટલે એ ઝેર ગયું હેઠું, પાછું હાથી હાંકવાનું, પાછું પાઈ દેવાનું, 3 વખતે છાંટો, લેબોરેટરી કરવાની છૂટ, એમાં કોઈ ઝેરના ટકા ન રહે. આટલી તાકાત છે.
તમે દાદા પ્રાકૃતિક ખેતી કરો છો, અત્યારે આ માંડવી આવી છે, મને જ્યાં સુધી પરિચય છે ત્યાં સુધી તમે પ્રાકૃતિક ખેતી કરો છો, પણ લોકો કે ઉત્પાદન નથી આવતું, તમે એના સુધી શું કહેવો?
હા હા. નહીં નહીં, એ વાત હાવ ખોટી, તદ્દન વાત ખોટી. આપણે પહેલે જ વર્ષ 32 મણનો ઉતારો આવ્યો હતો 39માં, કોઈ જાતનું હાથી નહોતું આપ્યું, એમાં વસે નહોતું આપ્યું હાથી. અને બીજી વખત વાવી એમાં 30 મણનો આવ્યો. અને વણ મારે 20 નંબર આમાં હું કામ મોડું થઈ ગયું, જાહેર વાવી એટલે તોય 10 મણ તોય થાય, પણ કહેવાનું શું છે, મોડું થઈ ગયું. એટલે એ આ મેં બીજે સર્વે કર્યું કે આમાં કેમ ન થયું, આનું કારણ શું? તો બીજે નથી થઈ, એ હવામાનને આધારિત થયું. કારણ કે 20 નંબરને છે ને ગાળો ટૂંકો પડ્યો, ઓરવીન હોય એટલે આ 30 મણ જ થાય, એમાં ફેર નહીં. ઓલાથી 5 મણ વધુ ઉતારો, બે કોઈ એમ કહેતું ને ઓછો આવે. મેં કોઈ જાતની આમાં દવા નાખી નથી, મુંડાની દવા એ મેં હાથે બનાવી ટીપણા જો આમ આમાં પડ્યા છે, જો આમ આમાં ઉપલે સેટે, બરાબર, આમાં આવે તો ભલે, એ બધું એમાં મેળવણ કરીને મેં પાયું છે.
એક પણ દવા નાખી નથી. આ ટીપણામાં તમે શું ભર્યું બધું?
આ ટીપણામાં જો એમાં કુવાર પાઠું અને આંકડો અને ત્યાર પછી આવડા થોર ભૂંભલિયા, એનું મેળવણ કરી અને એ મૂંડાને ટાઈમે આમાં અલગ અલગ હોય. કડવા જેવું રસાયણ મારી પાસે એ એને જે હવામાન ખરાબ હોય એમાં અને પૂનમેદી પાવાના હોય, છાંટવાના હોય. પછી ખાટું છે એ ફૂલટાણે પાવાનું હોય અને છાંટવાનું હોય. પછી બીજા જૈવ રસાયણ બીલાનું છે, પપૈયાનું છે, 17 જાતના છે મારી પાસે, એક જાતના નથી. આ બધો પ્રયોગ હું આ 3 વર્ષથી કરું છું, બરાબર. કોઈને ઈચ્છા હોય સુધારો કરવાની કે આ ધરતી માતાને આપણે બહુ પાપ કર્યું છે, પાપમાંથી બચવું હોય તો આવો મારી પાસે, હું એને લાઈન બતાવી દઉં કે આ બરાબર છે, આપણે બહુ આમાંથી ઉત્પાદન લીધું, હવે ઉત્પાદન નહીં આવે. 40-45 મણ થઈ ગયું, વાં પૈસા વૈયા ગયા કેટલા અને આની પાછળ પૈસા કેટલા.
તમને આ વિચાર શું કામ આવ્યો? તમે વચ્ચે વાત કરતા કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે.
કેન્સરને બધા ટોટલી રોગમાં આનું પાવર છે. બધા રોગ આમ જો A to Z ફાયદો કરે, સીધી ઉર્જા જ આવે. આ પીવો ને આની ભસ્મ. ઉદેશ જમીન સુધારવા પૂરતી વાત નથી, આપણે અહીંયા આવ્યા છીએ ભવબંધન તોડવાની આ વસ્તુ છે. આ ઉર્જા ઠેઠ બ્રહ્માંડમાં વહી જાય છે. હું નથી કહેતો, વિજ્ઞાન કહે છે. આ કોઈ સામાન્ય યજ્ઞ નથી. કોઈ એમ કહેતું ને સામાન્ય છે, સામાન્ય નથી, આ ટાઈમિંગ છે. આપણે પંચમહાભૂતનું બનેલું શરીર છે. ભૂમિ, ગગન, વાયુ, આકાશ ને જળ. એમાં એક અક્ષર લઈ લો, ભૂમિનો ભ, વાયુનો વા, નનો નીર, એવી રીતે ભગવાન કોણ આકે છે? આમાં ભગવાન આકે છે. કોણ આકે છે?
ગાય માતા, ભૂમિ માતા અને કાપડી માતા.
ગાય માતાનું આમાં એક કલાક આમાં આ વિડીયોમાં પૂરું ન થાય. ગાય માતામાં કેટલો પાવર છે. કાલે એના હાટું જ આ પાલો કર્યો છે, માંડવી ન થઈ માઈ ગઈ, મારે પાલો જોઈએ છે ઝેર વગરનો, સમજાણું? પછી જાહેર વાવી હતી એ ઝેર વગરની. હવે એ ગાય માતા એ ખાહે એટલે ઝેર આવ્યું. હજી તો આ ઝેરવાળું છે, કારણ કે એ તો હું ગૌશાળે જ લઈ આવું સારું સારું સાણ. હવે મારી રીતે એવું બનશે. હવે જે બનશે ને હવે મહિના પછી જ લેવાની ગા, એનો શેડ બનાવવાનો.
હમ
ગાય ગાય નહીં, એ માં છે, જગતની માં છે. તો આપણી માં ન હોય ભાઈ? જગતની માં છે. અને એમાંથી મારે પૂરેપૂરો એ સબસ્ટેશન છે, પાવર કાઢવો છે. પાવર કેમ નીકળે? આવો અહીંયા કોઈને શીખવું હોય કે પાવર આમાંથી કેમ કાઢવો, A to Z, કોઈ રોગ ન થાય.
હમ
ત્યાર પછી મર્યા પછીની લાવો તમને ફાઇનલ સહી કરી દો, તમે ક્યાં જવાનું એ હોતન છે.
હમ
આ કોઈ સામાન્ય બાબત નથી. પ્રાકૃતિક ખેતી કોઈને કરવી હોય, ભીખાભાઈ ઠુમર,
હમ કોઈ પણ પ્રકારની ફી લો છો તમે?
ફી કોઈ પણ પ્રકારની નહીં. મારે ફીને શું કરવી છે?
હમ
આશીર્વાદ જોઈએ છે ખાલી. એ કરતો થાય, કોઈને કરાવે અને બીજા દ્વારા કરાવે, મારે કોઈ ફી જોતી નથી. એની ફી લઈને મારે શું કરવાનું? આમાં જે વસ્તુ તમે નાખો ને, આ મને એકને કામમાં નહીં આવે, આખી પૃથ્વીને કામમાં આવે છે.
હમ
આ ગાય એક એવી વસ્તુ છે, અમૃત છે.
હમ હમ
ગાયનો નાશ થઈ ગયો, બધાનો નાશ થવાનો છે. આ હું કહું છું, આમાં તાકાત છે. આ વીજળીને રોકી દે, 100%ની વાત છે.
હમ હમ
આ વીજળી ફરકે ને આમ જો થાહે ખરી, કોઈનો જીવ નહીં લે.
હમ
અને હવે ગમે એનો લઈ લે, આ પંડાળથી બહાર ગમે એનો અને લે છે ને.
હમ હમ
પાંચમ પછી આપણા ગઢ એમ કહેતા વીજળી બંધાઈ જતી હતી, હવે પાંચમ પછી પડશે.
હમ
તો આનું શું એ કારણ કોણ છે? આપણે માણસ ઊંધા આવેલા, જે નથી સાટવાનું એ સાટવું.
હમ
શાલીમણ લઈ લીધું. આજથી 50 વર્ષ પહેલાં અંગ્રેજો આવ્યા, એ ડીએપીને આવડવા પરવી દીધું, બરાબર. પહેલાં જેણે શરૂઆત કરી 20 મણનું 30 મણ થયું, 40 મણ સુધી એની વાત પૂગી, બરાબર. એમાં પહેલાં 5 કિલો મેં વાવેલું, 5 કિલો વાવતા પછી 10 વાવ્યા, પછી 20 વાવી, અત્યારે બબે ઠેલી વાવે તો ઉત્પાદન ન્યા છે. હવે અમુકનું રિવેશ આવેલું. હવે જે વાવો એ ઉગતું નથી, થતું નથી, રોગ આવે છે, ભયંકર બીમારીથી પીડાય છે. એકુક ઘરમાં આજથી 10 વર્ષ પછી લાવો સહાય કરી દો, કેન્સરના કેસ એકુક હશે, બીપી, ડાયાબિટીસ, એ તો રનિંગ થઈ ગયું, એ તો ધીરે ધીરે. એટલે આનું કારણ શું છે? આનું કારણ એ છે, ખોટો ખોરાક છે અને આ પ્રદૂષણવાળી હવા.
ખોરાક.
આ તમારે આ માં અને માને પગે લાગો એટલે કાયદેસર બેક્ટેરિયા નવા આવી જાય, એમને વગર કાંઈ ઘીરે.
હમ હમ હમ
ખાલી પ્રાર્થના કરો, બીજી દી કરો, પાછા ઓલી એ પાછા દી આથમી જાય એટલે એ બેક્ટેરિયા એની પ્રાર્થના કરે.
હમ હમ હમ
આ ધરતી માતા બેયને પાડે, એ ના ન પાડે. એક છોકરો દારૂડિયો હોય અને 5 ઓલા હોય તો દારૂડિયાને આશીર્વાદ જ આપે, એ કે ભાઈ કાલ સુધરી જાય, બરાબર, એને ધક્કો ન મારે.
હમ હમ હમ
તમે 90%માં કોરોજન છાંટો છો ને, હોય 100%, આ 90% માં આપણી લઈ લે છે, નકર તમે કાલ રીંગણું ખાઈને મરી જાઓ.
હમ હમ
પણ એ માં છે, હવે એમાં હામતું નથી, નાખશું કેટલું? રોજ નાખવાનું, હિસાબ તો કરો, કેટલી નાખી કોરોજન, ઓલી ડીડીવીપી પૂછડા વીપી, કોઈ નામનું તાણ નથી.
હમ હમ
જેટલા દી ઉગેલ નામ નવા એ બધું ઝેર આમાં નાખવાનું. હવે એ 84 લાખ યોની તમને અધિકાર કોને દીધો મારવાનો? હવે તમે એમ કહો અમે માર્યા, ખોટી વાત છે. તમે શું મારવાના હતા? વીસીન જે કાંઈ આપણા કામના નીલગાય કેટલા હજારો જંતુનો નાશ કર્યો, પર્યાવરણમાં ખડનો નાશ કર્યો. ખડની દવા ભયંકર છે, અતિ ઝેર છે. તમે હું કામ આને નાશ કરો છો? તમને ઉત્પાદન વધી જાય, નહીં વધે, તમે મરી જાઓ.
હમ હમ હમ
ઉત્પાદન તો એક બાજુ રહ્યું. આ કોઈ સામાન્ય વાત નથી, બરાબર.
અને આ તમને મગજમાં બેહે આ મારી વાત, તો આવો, હું તમને મેં મારી હાથે અંદરથી ઊભું થયું મને. એમાં જે પારાશર મુનિની સંહિતા છે ને, એમાં એ ગ્રંથમાંથી કે ખેતી કેમ કરવી, આની શરૂઆત કેમ કરવી. આપણી બાને આપણે પગે નથી લાગતા, આપણી આ કઠણાઈ છે. આપણે પછી માતાજી ખોડિયારમાં ઓલામાં ઓલામાં ધૂપ દઈએ છીએ, બરાબર? એ ખોટી વસ્તુ છે. આપણે પછી ધરતી માતાને પગે નથી લાગતા, જેની પાસેથી કામ લેવાનું છે. નક્ષત્રને આધારિત આપણે વાવતા નથી, નક્ષત્રને આધારિત વાવવાનું છે, બરાબર? જો તમે એમ નહીં વાવો ને એટલે રોગ આવશે અને પલ્લી પણ જાય. આ પલળશે નહીં, નક્ષત્રને આધારિત હાલવાનું છે. એક મિનિટનો ફેર નહીં પડવા દેવાનો, બરાબર? પછી બીજ સંરક્ષણ, બીજમાં કેવી રીતનો પટ દેવાનો, આ ભસ્મનો બીજ હોતી આમ જો શુદ્ધ થઈ જાય, કાંઈ ન ઘટે, કોઈ રોગ ન આવે. પણ એને પછી સૂર્યનો પ્રકાશ દેવાનો, ત્યાર પછી ચંદ્રનો રાતનું અંજવાળું.